હલો.
હાલો.
એ મીરાબેન વાત કરો બગડુથી?
કોણ બોલો?
એ NARESH VALA વાત કરું, સામાજિક કાર્યકર.
કોણ?
NARESH VALA વાત કરું, અમરેલીથી, સામાજિક કાર્યકર.
હા, બોલો.
હા, બગડુથી મીરાબેન વાત કરો તમે?
હા.
હવે બેન, આપણે તમે આપણે 7-8 વર્ષ પહેલાં આપણે નટુભાઈ જે સાધુ છે દ્વારકાના, એમની દીકરી તમે લઈ આવ્યા છો.
હવે છે ને તમે ભાઈ રૂબરૂ આવીને વાત કરજો.
રૂબરૂ નહીં બેન, રૂબરૂ
અત્યારે કામમાં છું હું, તમને રૂબરૂ આવીને વાત કરજો.
પણ બેન, હું ક્યાં અમરેલીથી તમારી પાસે રૂબરૂ આવવાનો છું? તમે વાત તો કરો બેન.
હા, તો પણ વાંધો ના, પછી વાત કરી.
એમ. જય ભીમ, નમો બુદ્ધાય. હવે આપને નટુભાઈ સાધુ જે દ્વારકાના છે એમનો એક બે દિવસ પહેલાં આપને ફોન આવ્યો. હવે એમને તકલીફમાં એવું છે કે એમણે 8 વર્ષ પહેલાં મેરેજ કર્યા હતા. એમની પત્નીને એક બાળકનો જન્મ થયો. હવે જન્મ થયા પહેલાં એ જે બેન છે એ બેનને એટેક આવ્યો એટલે બેન એક્સપાયર થઈ ગયા. હવે આજે બાળકનો જન્મ થયો એમાં દીકરીનો જન્મ થયો. હવે બનવા કાળે એવું બન્યું કે દીકરી છે ને આજે બેન છે ને એના મા બાપના ઘરે રાખી, કેમ કે આજે દીકરીનો જન્મ થયો, એના જે મમ્મી હતા એ એક્સપાયર થઈ ગયા. એટલે દીકરીને કઈ રીતે સાચવવી, એનો ઉછેર કઈ રીતે કરવું, મા વગરની દીકરી ન રહે કે પછી અમુક સમય સુધી એને મા પાસે પેટ જ ભરાવવું પડે ફરજિયાત. એટલે આવી ઘણી તકલીફો હતી. એટલે એક મીરાબેન સાધુ છે જે તેમના જ સમાજના છે, એ આજે બેનના ઘરેથી આજે દીકરીનો જન્મ થયો હતો એને એવા બાનાસર લઈ ગયા કે હું તમારી દીકરી સાચવી દઈશ, 3-4 વર્ષની થાય એટલે હું તમને તમારી દીકરી પાછી હોપી દઈશ. આ રીતની કન્ડિશન ઉપર આજે મીરાબેન છે જે જુનાગઢના જે બગડું ગામ છે, બગડું, એ બગડુના છે, એ મીરાબેન સાધુ છે એ આ દીકરીને લઈ જાય છે, એને ઉછેરે છે. જોકે આ મીરાબેન છે એને ખૂબ જ માનવતાનું કામ કર્યું છે, માનવતાને મહેક પૂરી પડે એવું કામ કર્યું છે. પણ હાલ બનાવ કેવો બન્યો છે કે આ જે મીરાબેન છે એ મીરાબેને 3-4 વર્ષનું કહી અને આ જે નટુભાઈ સાધુ છે અને નટુભાઈ સાધુના જે સસરા પક્ષવાળા છે એમની પાસેથી આ દીકરી લઈ જાય છે. પણ હાલની પરિસ્થિતિ એવી છે, આજે એના 7 કે 8 વર્ષ થયા, આ બેનની પાસે હવે નટુભાઈ જે સાધુ છે દ્વારકાના, એ દીકરી લેવા જાય છે તો આ બેન આપતા નથી, એની દીકરીને હોપતા નથી કે હવે હું દીકરી આપું નહીં. તો આજે વિડીયોના માધ્યમથી હું આજે મીરાબેન સાધુ છે જે બગડું ગામના, જુનાગઢ જિલ્લાના બગડું ગામના આજે મીરાબેન સાધુ છે, એમને હું ખાસ કહેવા માગું છું કે બેન, આજે આ તમે આ દીકરીને તમારા પેટથી એને જન્મ નથી આપ્યો, તો તમે એને અત્યારે 7-8 વર્ષથી સાચવો છો, તો તમને એ દીકરી પ્રત્યે આટલી લાગણી હોય કે આ મારી પોતાની દીકરી છે, તો આજે જેણે એને જન્મ આપ્યો છે એવા નટુભાઈ સાધુ આજે 7-8 વર્ષથી એની ઉપર શું વીતતી હશે તમે વિચાર તો કરો. આજે એની પાછળ કોઈ વંશ નથી, એને કોઈ બાળકો નથી, એના જે ધર્મપત્ની હતા એ એક્સપાયર થઈ ગયા. અને એ જે તે સમયે આ નટુભાઈ સાધુએ જે કાંઈ નિર્ણય લીધો, તમને દીકરી સોંપી, તો એને ખબર હતી કે આ મા વગરની દીકરી ન રહી શકે. તમને સોંપી છે તો મારી દીકરી મોટી થઈ જાય, 3-4 વર્ષ 5 વર્ષ નહીં થાય પછી મારી દીકરીને હું સાચવી લઈશ. આ કારણોસર તમને આપી હતી, તમને એની ઉપર બોજ નહોતો. આજે દીકરીનો જન્મ થયો ને એ દીકરી એની ઉપર બોજ નહોતો. તો આજે તમે જે કાંઈ કરી રહ્યા છો, તમને નટુભાઈ સાધુને જવાબ નથી આપતા, નથી એના સસરા પક્ષવાળાને જવાબ આપતા, દીકરી સોંપવા તૈયાર નથી, પોલીસવાળા તમને પોલીસ સ્ટેશન બોલાવે છો, તમે પોલીસ સ્ટેશન જવા રાજી નથી. મેં તમને ફોન કર્યો તો તમે એ બાબતે વાત કરવા રાજી નથી. આપણે નટુભાઈ સાધુનો જે ફોન આવ્યો હતો ને જે વાત થઈ હતી એ રેકોર્ડિંગ હું આની અંદર મૂકું છું, તમે સાંભળો એની વ્યથા. પણ આજે બેન હું તમને વોર્નિંગ તો ન આપી શકું, કેમ કે તમે સ્ત્રીની જાત છો, તમને કોઈ ડરાવવા ધમકાવવા એ બાબત અમારામાં ન આવે. પણ હું તમને એટલું તો ખાસ કહીશ કે બેન, તમે એને સામાજિક રૂએ પ્રેમ ભાવનાથી એ દીકરી સોંપી દ્યો તો વાત સારી છે, નહીતર નો છૂટકે અમારે તમને કોર્ટની અંદર લઈ જવા પડશે અને કોર્ટના પગથિયા ચડાવવા પડશે. એટલે તમે એવું કોઈ કૃત્ય ન કરો કે જેથી કરી અમારે તમને પોલીસ સ્ટેશને લઈ જવા પડે, પોલીસ સ્ટેશન જઈ અમારે તમારી ઉપર ફરિયાદ કરવી પડે. તમે એને દીકરી નહીં આપો એટલે હું એને જે કાંઈ કાયદાકીય સલાહ અપાતી હશે ને જે કાંઈ કાયદાકીય મારાથી એમને મદદ થતી હશે હું મદદ કરી અને દીકરી તો તમારી પાસેથી લઈને જ અમે રહીશું. કેમ કે આજે બાપ છે ને ભાઈ, આજે તમે એને પેટથી જણી નથી છતાં તમને આટલો બધો એની લાગણી છે, તો આજે એ તો એની પેટ જણી દીકરી છે. એટલે તમે જે કાંઈ કરો છો એ વ્યાજબી નથી.
અને સમાજના લોકોને ખાસ કહું છું કે આ મીરાબેનને મેં ફોન કર્યો, મીરાબેન ધ્યાનમાં નથી લેતા, જવાબ નથી આપતા. હું મીરાબેનનું રેકોર્ડિંગ મૂકું છું ને મીરાબેનનો નંબર આની અંદર મૂકું છું. આજે એક બાપને એની દીકરી મળી રહી, એના માટે તમે લોકો આ મીરાબેનને ફોન કરીને સમજાવો અને દરેક સમાજને સમજાવે. સમાજ એટલે કોઈ એક સમાજ નથી હોતો, કોઈ ચોક્કસ સમાજ નથી હોતો. સમાજ એટલે આ દેશનો હરેક નાગરિક કહેવાય, એ આ સમાજની ભાષામાં આવે. પણ અમુક જાતિવાદી કીડા છે એને સમાજ એટલે એ એક ચોક્કસ સમાજ સમજતા હોય છે. એટલે મહેરબાની કરીને મીરાબેન, આ જે નટુભાઈ સાધુ છે એમને તમે દીકરી હોપી દો તો સારું છે. પછી તમે સ્ત્રીની જાત છો અને તમને અમારે પોલીસ સ્ટેશનમાં લઈ જવો પડે, કોર્ટ કચેરીમાં લઈ જવો પડે, એ અમને બિલકુલ ગમતી વાત નથી. એટલે તમે તાત્કાલિક ધોરણે આ દીકરી એના બાપને સોંપી દો એવી અમે તમને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ. બાકી સમાજને ખાસ વિનંતી કરું છું કે આ બેનને તમે ફોન કરી અને સમજાવો, અને ખાસ કરીને સાધુ સમાજને કહું છું કે તમે આ બેનને સામાજિક રીતે સમજાવો, પછી અમે કાયદાકીય રીતે સમજાવશું તો પછી બેનને તકલીફો ઊભી થશે. નટુભાઈ સાધુનું રેકોર્ડિંગ મૂકું છું અને એ બેનનું રેકોર્ડિંગ મૂકું છું અને બેનનો નંબર મૂકું છું, નટુભાઈ સાધુનો નંબર મૂકું છું. સાંભળો અને આ બેનને ફોન કરી અને એક બાપને એની દીકરી હોપાવા મદદ કરો એવી વિનંતી. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
આપણે નરેશભાઈ બોલો ને તમે?
હા નરેશભાઈ બોલો. હલો.
એક તકલીફની વાત તમને કરવી હતી.
હલો.
એટલે એક વાતમાં તમને આવે ને ટાવર આવે ને?
હા હા બોલો બોલો.
એક તકલીફની વાત કરવી હતી મારે તમને.
કોણ બોલો તમે?
હું દ્વારકાથી બોલું, નટુ મહારાજ. હું સાધુ છું, મહારાજ છું.
બરોબર દાદા, બોલો બોલો.
અને હું ભજન ભાવનો રામાપીરનો પૂજન, એમાં તમે સમજો ને રામાપીરના પૂજનમાં તો.
હા હા સમજીએ ને, હું કામ ન સમજીએ, માણસ છીએ, આ ધરતી ઉપર જ પેદા થયા છે ને અમે તમને કહું હિન્દુમાં જ જન્મ લીધો છે.
હે?
હા, અત્યારે જે કાંઈ છે એ બરોબર વસ્તુ અલગ છે, પણ લીધા તો હિન્દુમાં જ જન્મ ને, એટલે અમને એ બધી ખબર હોય જ.
હા, એટલે ના, ઘણા સાહેબ એવું હોય કે નરેશભાઈ ઘણા પાઠ પૂજનમાં સમજતા ને ઘણા વિરોધ કરતા માનતા નથી ઘણા.
ના ના, વિરોધ મારી વાત સાંભળો, વિરોધ જ્યાં થતો હોય ને એ તો અમે કરવાના જ હોય, પણ ટૂંકમાં બધું આવું સમજીએ તો ખરી જ કે હું વાસ્તવિકતા છે, હું કાલ્પનિક છે, આ બધું તો ખબર પડતી જ હોય દાદા.
હા.
સમજ્યા દાદા?
એટલે એટલે ભાઈ નરેશભાઈ, મારે છે ને, મેં તમારા વિડીયો ઘણી જોતો, એટલે મેં ઘણા તમે કંઈક ના દુઃખ ભાંગો છો.
હા દાદા બોલો બોલો.
કારણ કે કેમ કર્ણ કેમ દુઃખ ભાંગતો હતો? કર્ણ દાને શ્રી કંઈક કોક દુઃખ ભાંગ્યા છે.
ના ના દાદા, તમે અમને એટલા બધા મોટા ન બનાવી દો, અમે સામાન્ય માણસ છીએ અને અમે તો બાબા સાહેબ આંબેડકરના તમને કહો અન્યાયી છીએ, એટલે એની વિચારધારા ઉપર હાલીએ છે.
ના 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 ના.
ના ના બાપા, તોય બહુ આ ધર્મનું કામ મારા વાલા થતું નથી, એટલે મારા કરવું એ આ પર દુઃખ થાવું નહીં અઘરું સાહેબ છે આજે. હું
ના, ઈ તો છે દાદા. હવે તો બધું જો સામાજિક કામ કરવું તો અઘરું છે, પણ કરવું પડશે.
આ સગા એમને સગાવાલામાં તો બધું કરતા હોય, મારું છે તું મારા કોરા ખેંચાવ છો એક વાત જેવું છે, પણ પર દુઃખ થાવું ને એ બહુ સાહેબ અઘરું છે મારા વાલા.
હા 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 દાદા.
હું એટલે મારે એક હું નરેશભાઈ વાત તમને કરું,
બરોબર છે દાદા. હા હા, બોલો બોલો દાદા.
મારી એક દીકરી મારે ઘરવાળી ડિલિવરીમાં ભાઈ ગુજરી ગઈ, સમજ્યા?
બરોબર.
હવે ડિલિવરીમાં ગુજરી ગઈ એટલે દીકરી મારી એક મહિનો અહીંયા એમ બાજુમાં આજુબાજુ મારા બધા સગાવાલામાં રાખી, બરાબર.
હા હા હા.
બાય તો આમ જન્મ થયો ને મારી ઘરવાળી ગુજરી ગયા.
બરોબર છે.
સવારે હું લઈ ગયો દવાખાને ને સાંજે એને હુમલો આવી ગયો.
બરોબર.
ડોક્ટર કીધું મને કે ભાઈ આમાં હુમલો આવી ગયો. મેં એમ તો હવે કોઈ ભગવાન આગળ ના લે. પછી ઘરવાળી ગુજરી, મેં ડોક્ટર મને કાંઈ કહ્યું નહીં, જે નસીબમાં હતું થયું, બરોબર ને આપણે.
હા હા, એ તો દાદા બરોબર છે.
હા, પછી હું ડોક્ટર મારે કઈ કરો, પછી બધું મેં માંડી વાળ્યું. પછી મેં દીકરી મારા સગાવાલામાં કંઈક 8 મહિનો અહીંયા દીકરી રાખી મારી. પછી દીકરી મોસાર વાળા કીધું અમે લઈ જાય.
હા.
હવે નરેશભાઈ લઈ ગયા મોસાર વાળા, મોસાર વાળા દીકરી લઈ ગયા ને મારે કોઈ અહીં સાહેબ કરવાનું હતું નહીં, બરોબર.
હમ
એકલો માણસ હતો, મારે ઘરવાળી કોઈ બેકાર નો થઈ ગયો, બરોબર.
હમ
મોસાર વાળા કે અમે દીકરી લઈ જાય, લઈ જાઓ પ્રેમથી. અહીંયા દીકરી કંઈક મહિનો ત્યાં રહી, બરોબર.
હમ
ત્યાંથી એક બેન આવ્યા જુનાગઢથી, જુનાગઢની બાજુ બગડું ગામ છે, અહીંયા જુનાગઢથી આવ્યા ને કે આમ દીકરી અમને આપો, તમને 3-4 વર્ષ થાય ને એટલે હું તમને આપી દે દીકરી, બરોબર.
હમ હમ
હવે દીકરી 3-4 વર્ષથી 4 વાત નહીં થાય ને તો મેં માગી ગઈ એટલે મને કે હવે દીકરી તમને નહીં દે.
હમ
હવે દીકરી નહીં દે. બીજું એમાં કે એ તો મોસાળ વાળા પક્ષને કીધું, મેં કીધું તમે જદી મેં તમને દીધી, મેં કીધું દીકરી મને પાછી આપી દો, મારા ભાઈના મેં લગ્ન હમણાં કરાવી દે, બરોબર.
હમ.
દીકરી સાચવી એવું એટલે મેં પેલા મારા ભાઈનું ગાય ગા કરાવ્યું, દીકરી આપણે ગાવી જાય, બરોબર.
બરોબર છે દાદા.
એટલે હવે સાધુમાં અમારે બહુ મળતું નથી, આવું બહુ થતું હોય, અમારે બધી જગ્યાએ આવું બહુ થાય, દીકરી નથી મળતી અને કોઈના ઘર થતા નથી, સમજ્યું.
હા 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 હા.
એટલે આ પછી સંજોગે મેં દીકરી મારી એ લોકો માંથી ઓલા બેન લઈ ગયા, એ બેન છે ને એ લઈ ગયા. હવે બેન મને દીકરી આપતા નથી ને હવે તમે કોઈ વાત કરો તો એ તમે રોકકર કરવા માંડે, હું મરી જાય.
એ બેન કોણ છે? એ બેન કોણ છે?
એ બેન અમારી સાધુની દીકરી, પણ એને કોઈક મોટો કોઈક હાથ છે
હમ.
એટલે એ થોડીક દાદાગીરી કરીને પછી તમારે રોવાય માંડે, તમારે કંઈક ફોન કરીને પોતે દીકરી મારી નાનકડી સાહેબ હતી ને એટલે કોઈ મને અહીંયા દુઃખ નતું. હવે વડી થયા પછી દીકરીનું ભાઈ બહુ સામો બાપ હોય તો ઘણો થોડોક સાહેબ ફેર પડે નરેશભાઈ, ખોટી વાત છે.
દીકરીની ઉંમર કેવડી છે અત્યારે?
દીકરી એટલે 8 વર્ષથી, હું 4 વર્ષથી માગ્યા રાખું, આ બાપા દઈ દે, મારી દીકરી છે, હું ચડી નથી જવાની આમ ને તેમ કેટલા મને. અને હવે તમારા લોકો જો કરે ફોન કરે તો કીધું બાપ આવ્યો નતો. હું સાહેબ જે લઈ ગયા હતા ને ત્યાં પછી ઇન્જેક્શન દેવરાવે, બોલે બોલ આપણે ઓલા પોલિયાનું ઇન્જેક્શન નથી દેવરાવે, એ મને 8-15 દિવસ મહિનો ઇન્જેક્શન મને બોલે નટુભાઈ આવો છોકરી કંઈક થઈ જાય.
હમ. હા. હમ
હું જાતો આવતો બધું. મારા સાહેબ એક વિડીયો એના એ વિડીયો મને મેમરી ઉપર ને મારા વિડીયો એના મારી છોકરીનું મળું છું, એના ભેગો બેહું ઉઠું છું, આવું બધું સાહેબ છે ને.
હમ.
હવે મને દીકરી આપતા નથી કોઈ રીતે એમ. હવે મેં સાંભળો પોલીસ સ્ટેશનમાં મેં ફોન કર્યો સાહેબ,
હા.
પોલીસ સ્ટેશનમાં મેં ફોન કર્યો એટલે મને અહીંથી દ્વારકા હું રહું છું સાહેબ, રણે મને
હમ
દ્વારકા એટલે મને પોલીસ સ્ટેશન મને કીધું કે ભાઈ તમે એની બેનને ફોન કર્યો, બેન આવતી જ નથી દ્વારકામાં.
હમ હમ.
હવે તમે કે તમે જુનાગઢ, હવે સાહેબ હું જુનાગઢ જતો વળી મને જુનાગઢ આ લોકો પોલીસ ખાતું ધક્કા ખવડાવવા રાખે. હવે આવો 2 દી 5 દી 5 દી, એટલે મારે દ્વારકા જુનાગઢ દીકરી મારી વાં છે, એટલે ક્યાં વાહ બગડું ગામ છે જુનાગઢ બાજુમાં, બગડું બગડું તમે જોયું તો હોય, તમે જો કે બધા તમને લગભગ આલી હોલ રાઉન્ડ ખબર હોય.
બગડું બગડું, હા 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 હા, ના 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 ના.
એટલે આવું સાહેબ મને થયું ને હવે આ કોઈ રીતે દીકરી નહીં ચડાવે એ લોકો, એટલે કે તારો બાપ. હું હમણાં સાહેબ ગયો તો મને મારા સસરા ગયા હતા, મને કાંઈ થાય કે ભાઈ તમે જવા દો અહીંથી. કે
તમારી દીકરી શું કહે છે?
દીકરી સાહેબ તમારે ભેગી બધી એમ કે મારા સાહેબ નરેશભાઈ જ છે મારા બાપા.
હમ.
હા એમ એવું છે સાહેબ. હવે આ તમને તમારા ભેગી નાની મોટી થઈ તમે તમને પપ્પા કહેવાની છે મને નક્કી, ભલે તમારી બાજુમાં રહેતો હે સાહેબ, તમે ચડાવો કે ભાઈ તારા બાપ છે જ નહીં આ.
હા, એ તો બરોબર છે, એ તો 100%ની વાત છે. ના ના, પણ 7-8 વર્ષથી છોકરી બીજાની ભેગી રહીશ તો એના જ મમ્મી પપ્પા સમજે ને.
હા સમજે ને. એ હમણાં વચમાં સાહેબ યાર ગયો તો મને મારા સસરાએ મને કહ્યું તમે મારા સસરાએ ઊંચા હાથ કરી દીધા કે અમે કઈ ના જાણીએ. મારા સસરા લોકો એ લોકો એના ઘરમાં એની દીકરી છે મારા સારાના ઘરમાં, અહીંયા બાઈ છે ને એની દીકરી એના ઘરમાં, એટલે મારા સાસરો એના દબાય સમજ્યો?
હમ હમ હમ
એ બધા મોહારે સસરા પર આવી મોસારા ગધે લઈ ગયા, મોસારા જવાબદારી ઊંચી કરી દીધી એમ એ લોકો. અને આ બેન છે ને એને કોક કોઈ નામ ઠામ નથી દેતો, જો કે એ કઈક કોક વડો માણસ છે જરીક એનો થોડોક બેન પાવર કરે છે.
હમ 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 હમ
એટલે મેં પોલીસ સ્ટેશનમાં મને પોલીસ ખાતા કહ્યું મને કાંઈ છે આપણે, મેં કીધું ભાઈ સાહેબ તમે આનો કોઈ રસ્તો છે કે તમે હું તમને ફોન કરાવી દઉં હા કે તમે જુનાગઢ જાઓ ત્યાં એસપી કહે હું કે મને બહુ સાહેબ ખબર ન પડે કે એના તમને હું વાત કરાવી દઉં તમે ક્યાં જાઓ.
હમ હમ હમ.
એટલે મેં કીધું એસપી હોય ખરા બરોબર, પણ ઓલી બેન ના આવે તો
કાંઈ ઉપાધિ કરો માં તમે દાદા.
બેન. હા હા
અને હું છે ને બનતી કોશિશે તમારી દીકરી તમને મળી જાય ને એવી કોશિશ કરું છું.
હા.
અને જે કાંઈ કાયદાકીય રીતે લડવું પડશે ને તો એ રીતે લડીને હું તમને સલાહ સૂચન આપીશ.
ઓરે રામોપી રામો.
અને જે કાંઈ બધી મેટર આખી તૈયાર કરી દઈશ તમ તારે.
અને અને બીજી સાહેબ મારે નરેશભાઈ શૈલીભાઈ ભલે શૈલીભાઈ આપણે શું કહેવાય આ ઓલું કહેવાય આપણે ઓલું વિકાસમાં શૈલીભાઈ હું મળી શકું સાહેબ, આ મને મળવા દેતા નથી કોઈ રીતે.
હમ. ના ના દાદા, હું તમ તાર તમારી દીકરી તમને મળે એવું કરી દઉં છું હો.
હા, એટલે નકર મારા ભાઈ એમને મારા ભાઈની બહુ છે રાખવાનું, મને મારા ભાઈની વહુ કીધું ભાઈ તું રાખ તો હું મારી દીકરી ચડાવું બરોબર ને.
અને અરે દાદા, આપણે તમ તાર કાયદાથી એને લડે, એના જ્યારે કોઈ કામ ન લાગે ને ત્યારે છે ને બાબા સાહેબ આંબેડકર જે કાયદો ઘડીને ગયા છે ને એ કાયદો કામ લાગે છે.
હા વાહ વાહ. રામોપી દ્વારકાથી તમને ખમા કરો, હોવરાના કરીને ધર્મના કામ કરો મારા વાલા.
હા. અરે ના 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 ના, ચોક્કસ હું એ મને બેનનો નંબર બંબર મોકલો, જે બેન પાસે જે દીકરી છે ને એનો નંબર બંબર મને મોકલો.
અને હા એટલે સાહેબ એમાં એવું છે, હું નંબર તમને એક એક બોલું તો હાલે?
હું તમને થોડીક વાર પછી ફોન કરું ને એટલે પછી હું તમારો નંબર લખી લઉં દાદા.
હા હા ભલે મારો વાલો જય દ્વારકા.
અને બિંદાસ કાંઈ ઉપાધિ ન કરતા, તમારી દીકરી તમને મળી જાય.
અરે રામો મારે ખબર મારો આધાર છે, મારો વંશ છે મારો સાહેબ એક મારે હું.
ના ના, એ તો અમે સમજીએ ને દાદા, ભાઈ તમારી એકને એક દીકરી છે, તમારા ઘરના ઓફ થઈ ગયા છે, તો આજે તમને તમારી ભલે તમે જે તે સમયે જે નિર્ણય લીધા એ બરોબર છે કે ભાઈ દીકરી મા વગરની તો ન જ રહે કે તો એને માનો છાયો મળે તો છોકરી મોટી થઈ જાય.
<laughs> હા હા નહીં
ના ના, બરોબર છે, તમે જે કાંઈ નિર્ણય લીધો એ યોગ્ય જ છે. પણ હવે તમારી દીકરી તમને મળે એવી આપણે પ્રયત્ન કરશું દાદા.
અરે મારો દ્વારકા રામો બી ખમા કરતા બાલ બચ્ચાનો હોવરાને કરે ભગવાન. ભલે પછી તમે ફોન યાદ મને કરો બરોબર.
ચોક્કસ ચોક્કસ દાદા.